અનંતતા, આ શબ્દ સાંભળતા જ આપણું મગજ જાણે કે ચક્કર આવે ચડી જાય છે, નહીં? પણ આ એક એવો ખ્યાલ છે જે આપણા બ્રહ્માંડના પાયામાં છે. સદીઓથી ગણિત અને વિજ્ઞાન આ રહસ્યને સમજવાની કોશિશ કરી રહ્યા છે. તો ચાલો, આજે આપણે પણ એમાં એક ડોકિયું કરીએ.
સારું, ચાલો એક કલ્પના કરીએ. વિચારો કે એક એવી હોટેલ છે જેમાં અનંત રૂમ છે, પણ એક નાની સમસ્યા છે. હોટેલ આખી ભરેલી છે, એક પણ રૂમ ખાલી નથી. હવે જો કોઈને રૂમ જોઈતો હોય તો? સામાન્ય બુદ્ધિ તો એ જ કહેશે, ના, જગ્યા જ નથી. પણ અનંતતાની દુનિયામાં જવાબો ઘણીવાર આપણને આશ્ચર્યમાં મૂકી દે છે.
અને અહીં એ જ આપણી રોજિંદી સમજ કામ નથી કરતી. આપણા માટે ભરેલું એટલે બસ, વાત પૂરી, જગ્યા નથી. પણ અનંતતાના ગણિતમાં નિયમો જ અલગ છે. અહીં એવું બની શકે કે કોઈ વસ્તુનો એક ભાગ પણ એ આખી વસ્તુ જેટલો જ મોટો હોય. આ વિચાર જ આપણી સમજને પડકારે છે, ખરું ને?
તો ચાલો આપણે આ અનંત હોટેલમાં ચેક ઇન કરીએ, જ્યાં સંપૂર્ણપણે ભરેલી હોવાનો અર્થ એ નથી કે જગ્યા નથી. જોઈએ આ કેવી રીતે શક્ય છે.
તો મેનેજર એકદમ સરળ જાહેરાત કરે છે. એ કહે છે, જે મહેમાન રૂમ નંબર 1માં છે એ રૂમ નંબર 2માં જાય, બેવાળા 3માં જાય, અને બસ, આ ક્રમ અનંત સુધી ચાલતો રહે છે. હવે કારણ કે અહીં કોઈ છેલ્લો રૂમ તો છે જ નહીં, કોઈને પણ હોટેલની બહાર જવાની જરૂર નથી. અને જુઓ તો ખરા, રૂમ નંબર 1 ખાલી થઈ ગયો. સંપૂર્ણ ભરેલી હોટેલમાં પણ નવા મહેમાન માટે જગ્યા બની ગઈ.
સારું, એક મહેમાન માટે તો જગ્યા થઈ ગઈ, પણ હવે ચાલો પરિસ્થિતિને થોડી વધુ જટિલ બનાવીએ. શું થશે જો એક નહીં પણ અનંત નવા મહેમાનો આવી પહોંચે? માની લો કે એક અનંત લાંબી ટ્રેન આવી છે. હવે મેનેજર શું કરશે? શું હવે હોટેલની ક્ષમતા ખરેખર પૂરી થઈ ગઈ છે?
આનો ઉકેલ પણ એટલો જ અદ્ભુત છે. મેનેજર ફરી જાહેરાત કરે છે, દરેક મહેમાન મહેરબાની કરીને તમારા વર્તમાન રૂમ નંબરને 2 વડે ગુણી નાખો અને નવા રૂમમાં શિફ્ટ થઈ જાઓ. અને તરત જ બધા જૂના મહેમાનો બેકી સંખ્યાવાળા રૂમમાં ગોઠવાઈ જાય છે, એટલે કે 2, 4, 6 અને એમ આગળ. આનું પરિણામ શું આવ્યું? બધી જ એકી સંખ્યાવાળી રૂમ, 1, 3, 5 અને એવી અનંત રૂમ એકસાથે ખાલી થઈ ગઈ. અનંત નવા મહેમાનો માટે અનંત રૂમ તૈયાર છે.
પણ શું એવું બની શકે કે અનંતતા પણ ઓછી પડે? કારણ કે હકીકત એ છે કે બધી અનંતતાઓ એક સરખી નથી હોતી.
અત્યાર સુધી આપણે જે અનંતતાની વાત કરી રહ્યા હતા એને ગણિતમાં ગણતરીપાત્ર અનંતતા કહેવાય છે. હવે આ નામ થોડું ગેરમાર્ગે દોરનારું છે, કારણ કે કોઈ ખરેખર અનંત સુધી ગણી તો શકે નહીં. પણ એનો મતલબ એટલો જ છે કે તમે દરેક સભ્યને એક નંબર આપી શકો છો, જેમ આપણે હોટેલના રૂમને 1, 2, 3 એમ નંબર આપ્યા છે.
તો પછી આનાથી મોટી અનંતતા કેવી હોય? ગણિતશાસ્ત્રી જ્યોર્જ કેન્ટરે એક અદ્ભુત રીત બતાવી હતી. વિચારો કે તમે દરેક રૂમને 0 અને 1 વચ્ચેની એક અલગ દશાંશ સંખ્યા આપી છે. હવે આપણે એક એવી નવી સંખ્યા બનાવીશું જે આ યાદીમાં ક્યાંય ન હોય. કેવી રીતે? જુઓ, આપણે પહેલો દશાંશ અંક રૂમ 1ની સંખ્યાના પહેલા અંકથી અલગ લઈશું, બીજો અંક રૂમ 2ના બીજા અંકથી અલગ અને એમ જ આગળ. આ નવી વિકર્ણ સંખ્યા જાણી જોઈને યાદીમાંની દરેક સંખ્યાથી ઓછામાં ઓછી એક અંકમાં તો અલગ હશે જ. એનો મતલબ શું થયો? કે આ નવી સંખ્યા યાદીમાં હોઈ જ ન શકે.
આનો સીધો અર્થ એ છે કે વાસ્તવિક સંખ્યાઓની અનંતતા એ હોટેલના રૂમની અનંતતા કરતાં પણ મોટી છે. તેને અગણિત અનંતતા કહેવાય છે. તમે તેને ક્યારેય એક યાદીમાં મૂકી જ ન શકો. તો જો આટલા બધા મહેમાનો એકસાથે આવી જાય, તો આપણી હિલ્બર્ટની હોટેલ ખરેખર ભરાઈ જશે. તેમને પાસે બધા માટે રૂમ નહીં હોય.
આ બધું ગણિતની દુનિયામાં તો બરાબર છે, પણ શું વાસ્તવિક દુનિયામાં આવી અનંત હોટેલ્સ શક્ય છે? અહીંથી ભૌતિકશાસ્ત્રના નિયમો ચિત્રમાં આવે છે, કારણ કે અમૂર્ત ગણિત અને ભૌતિક વાસ્તવિકતા આ બે અલગ અલગ વસ્તુઓ છે.
તમને પ્રાચીન ગ્રીસનો ઝેનોનો વિરોધાભાસ યાદ છે? તર્ક એવું કહે છે કે ઝડપી દોડવીર એચિલીઝ ક્યારે ધીમા કાચબાને પકડી જ ન શકે, કારણ કે તેણે અનંત નાના નાના અંતર કાપવા પડશે. પણ વાસ્તવિક દુનિયામાં શું થાય છે? એચિલીઝ સરળતાથી જીતી જાય છે. આ બતાવે છે કે ગણિતનો તર્ક ભલે સાચો હોય, પણ ભૌતિક દુનિયામાં શું શક્ય છે અને શું નહીં, તે તો અંતે ભૌતિકશાસ્ત્રના નિયમો જ નક્કી કરે છે.
આ અવતરણ આખી વાતનો સાર છે. આપણે ભૂલી જઈએ છીએ કે ગણિતના પુરાવાઓ અને ગણતરીઓ પણ ભૌતિક પ્રક્રિયાઓ છે. એ આપણા મગજમાં કે કમ્પ્યુટરમાં થાય છે. એટલે ગાણિતિક સત્યો વિશેનું આપણું જ્ઞાન પણ આખરે તો ભૌતિકશાસ્ત્રના નિયમો પર જ આધાર રાખે છે.
ટૂંકમાં કહીએ તો ભૌતિકશાસ્ત્ર જ અંતિમ નિર્ણાયક છે. એ માત્ર એ નક્કી નથી કરતું કે શું શક્ય છે, પણ એ પણ નક્કી કરે છે કે આપણે શું જાણી શકીએ છીએ, શું સાબિત કરી શકીએ છીએ. ગણિતના અનંત જેવા મોટા ખ્યાલો પણ ભૌતિક વાસ્તવિકતાના દાયરામાં જ અર્થપૂર્ણ બને છે.
તો આ બધાનો આપણા માટે શું અર્થ છે? અનંતતાનો આટલો મોટો ખ્યાલ જ્ઞાનની આપણી આખી સફર વિશે શું કહે છે? ચાલો પાછા આપણી હોટેલ પર આવીએ. અહીં એક ખૂબ જ શક્તિશાળી વિચાર છુપાયેલો છે. તમે ભલે ગમે તેટલા ઊંચા નંબરના રૂમમાં પહોંચી જાઓ, તમે હંમેશા અનંતની શરૂઆતની એકદમ નજીક જ છો. તમે ક્યારે વચ્ચે કે અંતની નજીક નથી હોતા.
આ જ વાત જ્ઞાનને પણ લાગુ પડે છે. આપણે ગમે તેટલું શીખી લઈએ, ગમે તેટલું જાણી લઈએ, આપણે હંમેશા અનંત જ્ઞાનના દરિયાની શરૂઆતમાં જ ઊભા હોઈએ છીએ. આ વિચાર કદાચ નિરાશાજનક લાગે, પણ હકીકતમાં તે ખૂબ જ આશાવાદી છે. એનો અર્થ એ છે કે શોધખોળ માટે હંમેશા કંઈક નવું હશે, સમજવાની કોઈ સીમા નથી અને જ્ઞાનનો વિકાસ અનંત છે.
અને આ અંતિમ વિચાર સાથે આપણે આજની વાત પૂરી કરીએ છીએ. અનંતતાનો ખ્યાલ આપણને નમ્ર બનાવે છે, પણ સાથે સાથે પ્રેરણા પણ આપે છે. એ આપણને યાદ અપાવે છે કે આપણે એક અનંત સફરની શરૂઆતમાં છીએ અને સમજવા માટે હંમેશા કંઈક નવું, કંઈક મોટું આપણી રાહ જોતું જ હશે.